તો મિત્રો, આપણે છે ઉઠ્યા છે 6 વાગ્યાના. તો આજે જવાનું છે કાદામાં. તો ચાલો નીકળીએ કાદામાં. તો આપણે નીકળ્યા છે હવે કાદામાં. ખડામાં પૂગી ગયા. તો અહીંથી આપણે જઈશું વસ્તા દાદા, વસ્તા દાદાથી પછી નરિયામાં દેવી, નરિયામાં દેવીથી ડાયરેક્ટ કાદામાં. આ છે વસ્તા દાદાનું મંદિર. આ છે લૈયામાં દેવનું મહાદેવનું મંદિર. અરે ભાઈ, એટલી ગાડી કે 2 મિનિટમાં પકડી દીધા અમને. ત્યાં તો એ ઓડિયું જોવા મળ્યું. ઓડિયું જોઈને થઈ ગયા અમે અહીંથી હાલતા. કાદામાં જતા તો ઝાર જોવા મળ્યું. ઝારમાં મળ્યું નહીં કાંઈ. આમ મોબાઈલ ફેરવતા તો ઓહો, માણસો તો કીડાની જેમ રખડતા હતા. કાદામાં પૂગીને જોયું તો મને મેલો તળિયો, મારા ભાઈને પણ મેલો. તો મારો ભાઈ કાઢતો હતો તળિયો. દરિયા દીકરો જોયું તો દરિયો તો હાવ શાંત હતો. 9 વાગી ગયા, શાખઈ થઈ ગયું. તો મારો ભાઈ કહે ચાલો હવે ઘેર જાય. તો ચાલો અમે નીકળીએ ઘરે. ઘરે ગયા હતા તો એક રસ્તામાં જેસીબી મળી. ફાઇનલી આવી ગયા આપણે ઘરે. ઘરે નાસ્તો બાસ્તો કરીને ચાર થઈ ગયા. તો નીતુ આવી મારી બાજુમાં. નીતુ કે મને કસલી જોઈએ, તો મેં કસલી આપી એને. કસલી ના જોઈને તો નક્કી ઠેકડા માંડવા. ઠેકડા મારી તો વજીના પપ્પા પાસે, પપ્પા પાસે જઈને કે પપ્પા પપ્પા, કિસલી કરડી, કિસલી કરડી. આજનો વીડિયો છે એટલો. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.